રાષ્ટ્રગીત વંદે માતરમના નિર્માણના એકસો પચાસ વર્ષ નિમિત્તે સાત નવેમ્બરે ગુજરાતમાં રાજ્યવ્યાપી ઉજવણી કરાશે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ગાંધીનગર વિધાનસભા પરિસર ખાતે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ યોજાશે. આ નિમિત્તે સરકારી કચેરીઓનો સમય બદલીને સવારે નવ ત્રીસથી પાંચ દસ વાગ્યા સુધીનો કરવામાં આવ્યો છે. મુખ્ય કાર્યક્રમમાં વંદે માતરમનું સમૂહ ગાન થશે, ત્યારબાદ મુખ્યમંત્રી સ્વદેશી અપનાવવાના શપથ લેવડાવશે. વધુ વિગતો સાથે associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. જી સોનલ, શું વિગત?
જી, મહત્વનું છે નથી કે રાષ્ટ્રગીત વંદે માતરમના દોઢસો વર્ષની ઉજવણી રાજ્યભરમાં કરવામાં આવી રહી છે, જે અંતર્ગત રાષ્ટ્રગીતનું સમૂહગાન સમગ્ર રાજ્યમાં થાય તે માટે આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે વિધાનસભા ખાતે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ આયોજિત થવાનો છે અને સાથે સાથે જ ત્યાં રાષ્ટ્રગીતનું સમૂહગાન અને ત્યારબાદ સ્વદેશી ઉપયોગ સંદર્ભમાં મુખ્યમંત્રી સૌને શપથ ગ્રહણ કરાવશે. આ ઉપરાંત તમામ જિલ્લાઓની જો વાત કરીએ તો જે જિલ્લા પ્રભારી મંત્રીઓ છે તેઓ સૌ પોતપોતાના જિલ્લામાં જઈ અને આ કાર્યક્રમમાં જોડાવાના છે. આ ઉપરાંત તમામ જિલ્લા પંચાયતો અને મહાનગરપાલિકાઓમાં પણ વંદે માતરમનું સામૂહિક ગાન કરાવવામાં આવવાનું છે. ખાસ કરીને સરકારી કચેરીઓની જો વાત કરીએ તો સરકાર તરફથી પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને આજનો દિવસ પૂરતો સરકારી કચેરીઓનો જે સમય છે તે પણ બદલવામાં આવ્યો છે. સામાન્ય રીતે સવારે દસ થી છ કાર્યરત રહેતી કચેરીઓ આજે સવારે સાડા નવ થી પાંચ દસ વાગ્યા સુધી ચાલુ રહેશે અને મહત્વનું છે કે કચેરીઓની શરૂઆતમાં સાડા નવ વાગે વંદે માતરમ ગીતનું સમૂહગાન પણ કરવામાં આવશે. જી.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.